નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અમદાવાદથી ભુજ આવી રહેલ સયાજીનગરી એક્સપ્રેસમાં રિઝર્વેશન ડબ્બાના પ્રવાસીની માથા નીચે રાખેલ બેગ ચોરાઈ. 82,000થી વધુ કિંમતના સોનાના દાગીના આ બેગમાં હતા, તે ચોરાયા. અમદાવાદથી ભુજ સુધીની યાત્રા કરી રહેલા વારાણસીના બ્રાહ્મણ પરિવારનો બેગ સયાજીનગરી ટ્રેનમાં વિરમગામથી આદિપુર વચ્ચે ચોરી થઈ ગયો હતો, જેમાં સોનાનું મંગલસૂત્ર અને અન્ય ઘરેણાં સાથે રોકડા અને ઓળખપત્રો સામેલ હતા. gandhidham રેલવે પોલીસ મથકે gujarat ગેસમાં એન્જિનિયર તરીકે કાર્યરત મૂળ વારાણસીના આશીષભાઈ રમાપતિ પાંડેએ અજાણ્યા ઈસમ સામે ફરિયાદ નોંધાવતા જણાવ્યું કે તેમનો પરિવાર એપ્રિલ માસમાં વારાણસી ગયો હતો. તેમનું ઘર ahemdabad હોવાથી ત્યાં આવીને તેમના પત્ની અને બે બાળકો સાથે તેમણે અમદાવાદથી ભુજ સુધીની યાત્રા સ્લીપર કોચમાં આરક્ષિત બેઠકોમાં ગત તારીખ 1/6ના શરૂ કરી હતી. તેમની પાસે એક શોલ્ડર બેગ હતો, જેમાં 50,000ની કિંમતનું એક મંગલસૂત્ર, કાનની બુટ્ટી, ચાંદીના પગમાં પહેરવાના ચાર વિછિયા અને રોકડા 1000 સાથે આધાર કાર્ડ અને કપડાં સહિત કુલ 82,200નો મુદ્દામાલ હતો, જે બેગને ફરિયાદીની પુત્રી ઓશિકા તરીકે ઉપયોગમાં રાખીને સૂઈ ગઈ હતી. રાત્રિના 1:30 વાગ્યે તે ઉઠી ત્યારે તે બેગ હતું, પરંતુ વિરમગામથી આદિપુર વચ્ચેના સમયે કોઈ અજાણ્યા શખ્સે તે બેગ ચોરી કરી ગયા હતા. જે અંગે અજાણ્યા ચોર શખ્સ સામે રેલવે પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાઈ હતી. દર્શક મિત્રો, આજે તારીખ 3 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.